મોરા ગામ ખાતે 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈના વરદ હસ્તે મોરા કેળવણી મંડળ સંચાલિત મયુરધ્વજ વિદ્યાલયના નવા મકાનના બાંધકામનું ખાતમુહૂર્ત કાર્યક્રમ આજે યોજાયો હતો.
આ કાર્યક્રમમાં એલએન્ડટી કંપનીના સાહેબ શ્રીમાન સંજયભાઈ દેસાઈ, એલએન્ડટીના પૂર્વકાલીન ડિરેક્ટર અને સિનિયર ઈવીપીના સલાહકાર અને શ્રીમાન મહેશભાઈ જોશી તેમજ અશોકભાઈ રાઠોડ, કિશનભાઈ પી પટેલ, શ્રીમતી તૃપ્તિબેન પટેલ તેમજ અતિથિ વિશેષ શ્રી નિલેશભાઈ તડવી, શ્રીમતી લતાબેન પટેલ, શ્રીમતી વાસંતીબેન પટેલ, શ્રીમાન હાર્દિકભાઈ પટેલ તેમજ મોરા ગામના સરપંચ શ્રીમાન ભરતભાઈ જે પટેલ તેમજ ગ્રામ પંચાયત મોરાના તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોનું શબ્દોથી સ્વાગત શાળાના આચાર્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલે કર્યું હતું અને પુષ્પથી સ્વાગત મોરા ગામના સરપંચ શ્રી ભરતભાઈ જે પટેલે કર્યું હતું. કાર્યક્રમને અંતે આભાર વિધિ શાળાના ઉપાચાર્ય શ્રીમાન સમીરભાઈ કે પટેલે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક વિભાગના સુપરવાઇઝર મનીષાબેન કે પટેલે કર્યું હતું.